કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળમાં ઉઠી રે ફરિયાદ રંગીલા કનૈયાની. ગોકુળિયામાં ઉઠી રે ફરિયાદ રંગીલા કનૈયાની. આંગણિયામાં આવી રે ફરિયાદ જસોદા તારા છૈયાની. તારો કાનુડો મટકી ફોડે, મટકી ફોડે ને મહિડા તોડે, ગોવાળોને કરે છે સાદ રંગીલો કનૈયો રે. ગોકુળમાં ઉઠી રે ફરિયાદ રંગીલા કનૈયાની. તારો કનૈયો જમુનાને તીરે, જમુનાના તીરે ને હીરના હિંડોળે, રાધા સંગ કરે છે સંવાદ રંગીલો કનૈયો રે. આંગણિયામાં આવી છે ફરિયાદ જસોદા તારા છૈયાની. તારો કનૈયો વેણું વગાડે, વેણું વગાડે ને સૂતી જગાડે, ગોપીઓ કરે છે ફરિયાદ રંગીલા કનૈયાની. તારો કનૈયો પાસે બોલાવે, પાસે બોલાવે ને ભાન ભૂલાવે, ગોપીઓ એ મૂકી રે મરજાદ રંગીલા કનૈયાની. ગોપીઓ એ મૂકી રે મરજાદ રંગીલા કનૈયાની. તારો કનૈયો રાસ રમાડે, રાસ રમાડે ને મોહ પમાડે, ગોપીઓને લાગ્યો એનો નાદ રંગીલો કનૈયો રે. ગોકુળિયામાં ઉઠી રે ફરિયાદ રંગીલા કનૈયાની. તારો કનૈયો પલમાં રડાવે, પલમાં રડાવે ને પલમાં હસાવે, ભક્તોને કાયમ આવે યાદ રંગીલા કનૈયાની. ગોકુળિયામાં ઉઠી રે ફરિયાદ રંગીલા કનૈયાની. આંગણિયામાં આવી રે ફરિયાદ જસોદા તારા છૈયાની. કૃષ્ણ કનૈયા લાલ કી જય.